માનવ સેવાની સેવા દ્વારા આજે જરૂરિયાતમંદ બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો બીજી બાજુ ખાસ કરીને જરૂરિયાતમંદ પરિવારને પોતાના પેટનો ખાડો પૂરવા માટે લારીની સહિતનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ સુરત કામરેજ ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માનવ સેવાની સેવા એ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા છે. છેલ્લા વર્ષોથી અનેક પ્રકારની સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરતી આ સંસ્થા ખૂબ જ આ વિસ્તારમાં નમૂનેદાર કામ કરી રહી છે. આજે પણ તેમને માનવ સેવાની સેવા સંસ્થા દ્વારા ખાસ કરીને ગરીબ બાળકોને અને જરૂરિયાતમંદ બાળકોને કુલ 80 કુટુંબના બાળકોને આજે વિનામૂલ્યે નોટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ જ નમૂનેદાર કામ કરી રહી છે, ત્યારે શિક્ષણમાં વેગ આવે અને બાળકો ભણી શકે તેવા હેતુ સાથે માનવ સેવાની સેવા સંસ્થા દ્વારા આજે 80 બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ ખાસ કરીને જે અત્યંત ગરીબ લોકો છે, જરૂરિયાતમંદ પરિવારો પોતાનું પેટિયું રળી શકે, પેટનો ખાડો પૂરી શકે તેવા હેતુ સાથે તેમને કમાવાનું સાધન માટે લારી સહિતની જે ચીજવસ્તુઓ છે તેમનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માનવ સેવાની સેવાના ફૈઝલભાઈ ઇસ્લામભાઈ પટેલ, જડિયાબેન ઇસ્માઇલભાઈ પટેલ, ફાતિમાબેન ફૈઝલભાઈ પટેલ, ફઝિયા લોખાત, રાણિયાબેન પઠાણ, સુલેમાનભાઈ, ઇમ્તિયાઝભાઈ, મહેરૂનબેન, નઝમાબેન, ઇબ્રાહીમભાઈ, આબિદભાઈ અને અબ્બાસભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા અને ટ્રસ્ટ વતી આ એક ખૂબ જ સુંદર કામ કરવામાં આવી રહ્યું છે અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે કે આવું શૈક્ષણિક કામ થઈ રહ્યું છે આ વિસ્તારમાં, ખૂબ જ કાબિલે દાદ છે. હવે જોઈએ તેમના પ્રમુખની AAMTAK NEWS સાથે વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
આજના દિવસે આજે અમારે સૌ ધર્મના જ્ઞાતિના બચ્ચાઓ માટે અમે લોકો પ્રોગ્રામ રાખેલો છે. બધાને નોટબુક્સનું વિતરણ છે, ફ્રીમાં બધાને કરવામાં આવે છે, 1થી 12 ધોરણમાં બધા માટે. તો એનો આજે અમારે પ્રોગ્રામ રાખેલો છે અહીં. ને દર વર્ષે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ, કમસે કમ 5 વર્ષથી અમારો પ્રોગ્રામ છે આ. ને અમારા સૌ ધર્મ લગ્નના બી પ્રોગ્રામ અમે કરીએ છીએ. બીજા બી બધા બહુ પ્રોગ્રામો છે એવા અમે જે કરીએ છીએ, જેમ વિધવા સહાય છે કે બધું જે બી ગવર્મેન્ટના લાભ બી ગવર્મેન્ટના અમે બધાને અપાવીએ છીએ, બચ્ચાઓ માટે બી કરીએ છીએ. બચ્ચાઓ માટેના બીજા બી કોઈ જે બી ગવર્મેન્ટ સહાય આપે છે એના માટે બધા અમે લોકો કામ કરીએ છીએ. તો આજે લગભગ સૌ ધર્મના અમારે લગભગ 80 ફેમિલીઝ, 80 ફેમિલીના બચ્ચાઓનું આજે અમે લોકો વિતરણ કરી રહ્યા છે. ને બીજું એ છે કે કોઈ ગરીબ માણસ હોય, જે કામ કરીને ખાતા હોય, તો એના માટે લારી છે કે એના કોઈ બી જેમ કે મશીન છે, લારી છે, તો એ બધું બી અમે અપાવીએ છીએ. આજની તારીખમાં અમે એક કઠોળના એક ભાઈ છે, એના માટે લારી લીધેલી છે. લારી બી અમે એમને આપીએ છીએ આજે, કે ભાઈ ધંધો કરીને બે પૈસા કમાઈને ખાઈ શકે, એટલે કોઈનો મોહતાજ નહીં રહે. આ બધા આવા બધા સેવાના કામકાજ અમે કરીએ જ છીએ એવરી યર.
Okay, thank you.
Evening everyone. આજે અમારો આ પ્રોગ્રામ છે પુસ્તકો વિતરણનું અને અમે માનવ સેવામાં આવી સહાય કરતા રહીએ છીએ. આખા વર્ષ અમે ગરીબોની, વિધવાઓની, યતીમ બચ્ચાઓની કે પછી આવી બધી સેવા કરતા રહીએ છીએ અને આપ સૌનો સહકાર મળવાથી આગળ પણ અમે કરીશું એવી અમારી આપ સૌને વિનંતી અને અમને આપનો સાથ સહકાર આપવાની ખાસ જરૂર
ગુડ ઇવનિંગ એવરીવન. હું ઝકિયા ઇસ્માઇલ પટેલ, ફેઝલભાઈ પટેલની મમ્મી બોલું છું અને અમે આ 5 વર્ષથી આ સર્વ માનવ સેવાની સેવા એની અમે એ કાર્ય કરીએ છીએ. એના અંદરમાં અમે બધી ગરીબ છોકરીઓ અને છોકરાઓને બધાને અમે મદદ આપીએ છીએ અને આ કાર્ય અમારા 5 વર્ષથી થાય છે. અમારા ત્યાં અમારો છોકરો છે ફેઝલ પટેલ, એ સમૂહ લગ્ન પણ કરાવે છે. એ બધા કાર્ય અમારે ત્યાં થાય છે. Okay, thank you.